તમે જો શાકનો ઢગલો ને ઢગલો થઈ ગયો છે. ઘણા બધા ભાવિ ભક્તો જે લાઈવ રોટલી બનાવી રહ્યા છે. એ શાક છે, રોટલી છે, ગરમા ગરમ લાઈવ બાપાની પ્રસાદી લઈને ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવી રહ્યું છે. અહીંયા એક કાઉન્ટરની આવી રીતના ઘણા બધા લકડી, ગાંઠિયા અને બટેકાનું શાક છે ભાઈ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ ભાતીગણ તરણેતર વિશ્વ પ્રસિદ્ધ મેળાની અંદર. આ જગ્યા ઉપર ઘણી જગ્યાઓ એ અન્નક્ષેત્ર ચાલુ છે. આમાં ફક્ત અંદાજિત 2 થી 3 જગ્યા ઉપર તમને શાક રોટલીની જે પ્રસાદી મળે છે. અત્યારે આપણે ઊભા છીએ હાલ જય શ્રી અંબિકા ગરબી મંદિર દ્વારા અને અહીંયા જે ગુરુદત્ત આશ્રમ દ્વારા જે ભવ્ય અન્નક્ષેત્ર ચાલુ છે. તદુપરાંત અહીંયા ચા, પાણી અને શરબતનું પણ વિતરણ ચાલુ છે. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ જગ્યા ઉપર જે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે વિના મૂલ્યે તે આપણે જોવાનું છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવો તો ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામેની તરફ અહીંયા બે રાવટીઓ આવેલી છે. આ જગ્યા ઉપર ભજન, ભોજન અને સંતવાણીનું પણ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા તળપદા સમાજની જે ઠાકોરજીની રાવટી છે. ચાલો તે જગ્યા ઉપર ભોજન માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જોઈએ. શરૂઆતમાં જ લોકો છે ને વિશ્રામ કરી રહ્યા છે. ચાલો હવે ભોજન પ્રસાદમાં કઈ કઈ વસ્તુ પીરસવામાં આવી છે તે જોઈએ. તરણેતર મેળાની અંદર ફક્ત એવી 1 થી 2 જ જગ્યા છે કે જે જગ્યા ઉપર શાક, રોટલો અને રોટલી મળે છે. એ પણ ભાવિ ભક્તોને ગરમા ગરમ લાઈવ જે બનાવીને પીરસવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જો શાકનો ઢગલો ને ઢગલો થઈ ગયો છે. ઘણા બધા ભાવિ ભક્તો જે શાક બકાલો સુધારી રહ્યા છે અને આ જગ્યા ઉપર મશીન દ્વારા જે ગરમા રોટલી બનાવીને ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહી છે. તદુપરાંત આ જગ્યા ઉપર માતાઓ અને બહેનો સરસ મજાની લાઈવ રોટલી બનાવી રહ્યા છે. એક્ઝેક્ટ એની પાછળની તરફ ચૂલા ઉપર તમે જુઓ રોટલા બનાવી રહ્યા છે ભાઈ. આવી 1 થી 2 જ જગ્યા છે તરણેતરની અંદર કે તમને શાક, રોટલી અને રોટલો બનાવીને પીરસવામાં આવી રહ્યો છે. પછી શાક છે, રોટલી છે, રોટલા છે અને સરસ મજાની ગરમા ગરમ ખીચડી પણ છે. જુઓ તમે, આપણા નાના ભાઈએ આપણી હાટો જે ભોજન પ્રસાદ લઈ લીધો છે. હવે મિત્રો મેળાની જે જગ્યા ઉપરથી શરૂઆત થાય છે ને એ જગ્યા ઉપર અહીંયા રોડથી એક્ઝેક્ટ નજીક ખાખરિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. તે જગ્યા ઉપર રહેવાની અને જમવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો છો ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા મિત્રો જુઓ મેળો જુઓ ફૂલ જામી ગયો છે હો ભાઈ. એક્ઝેક્ટ એની પાછળની તરફ જ તે ખાખરિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. ચાલો તે જગ્યા ઉપર ભોજન પ્રસાદની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે તે આપણે જોઈએ. અને લોકો તમે જુઓ જ્યાં જુઓ ત્યાં માણસો જોવા મળે છે. અમે મિત્રો ખાખરિયા હનુમાનજી દાદાની જગ્યાની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનું જે મંદિર છે અને તે જગ્યા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે આવેલા છે અને આ જગ્યાઓ ખૂબ જ સુંદર મજાની છે. અહીંયા તમને ખાલી બેસો ને તો પણ આરામ મળશે અને શાંતિ મળશે અને મેળાનો પણ આનંદ મળશે. બાકી બાકી જુઓ તમે, અને આ જે જગ્યા છે ને તે રહેવા માટેની જગ્યા છે. ચાલો આપણે તે જોઈએ. અહીંયા જમવા માટેનું પણ સામેની તરફ જે શેડ બનાવેલો છે તે જગ્યા ઉપર પણ જાશું. પહેલાં આપણે જે રહેવાની વ્યવસ્થા છે ને તે જોઈ લેવી. ખાખરિયા હનુમાનજી દાદાની જગ્યામાં રહેવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો. અહીંયા તમે જો પંખા છે, ટ્યુબ લાઇટું છે, સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા ઉપર છે. ચાલો હવે આપણે આગળ જઈને આ જગ્યા ઉપર ભોજન પ્રસાદની જે વ્યવસ્થા છે ને તે આપણે જોઈએ. અહીંયા છે કાર્યાલય અને એક જેટ એમની બાજુમાં તે ખૂબ જ વિશાળ જે શેડની અંદર ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ વિશાળ શેડની અંદર આ જગ્યા ઉપર ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે. નીચે બેસાડીને ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ ગ્રહણ કરાવવામાં આવી રહ્યો છે. અહીંયા ભોજન પ્રસાદમાં કઈ કઈ વસ્તુઓ છે તે આપણે જોઈએ. અહીંયા તમે જો ખૂબ જ લાંબી લાઈન લાગેલી છે પ્રસાદીમાં. પ્રસાદીમાં વાત કરીએ તો ગાંઠિયા, જય સિયારામ, પછી બુંદી છે, જય સિયારામ, પછી પ્રસાદીમાં ખીચડી છે અને શાક છે. જો આ સંપૂર્ણ ડીશ તૈયાર થઈ ગઈ છે અને બધા જ ભાવિ ભક્તોને અહીંયા બેસાડીને પ્રસાદી ગ્રહણ કરાવવામાં આવી રહી છે. બધા જ ભાવિ ભક્તોને નીચે બેસાડીને ભોજન પ્રસાદ ગ્રહણ કરાવવામાં આવી રહ્યું છે. અહીંયા એક કાઉન્ટરની આવી રીતના ઘણા બધા લાઇનમાં કાઉન્ટરો તમને જોવા મળશે. બીજું છે અહીંયા જો આગળ પણ એક કાઉન્ટર છે, એમાં ઘણા બધા કાઉન્ટરો રાખેલા છે અને બધા ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરીને આ જગ્યા ઉપર વિશ્રામ કરી રહ્યા છે. હવે મિત્રો આ જગ્યા ઉપર જે ભાવિ ભક્તોને ભોજન પ્રસાદ પીરસવામાં આવી રહ્યું છે તેમની રસોઈ જે આ જગ્યા ઉપર બની રહી છે. ચાલો આપણે જોઈએ. જય સિયારામ. આ જગ્યા ઉપર જો ભાવિ ભક્તો માટે ગરમા ગરમ જે રસોઈ બની રહી છે, ફૂલ ગરમા ગરમ હો ભાઈ, લાઈવ રસોઈ ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહી છે. આખા શેડની અંદર જે ભાવિ ભક્તો માટે ગરમા ગરમ જે રસોઈ બની રહી છે. તમે જો દેશી ચૂલા ઉપર રસોઈ બનાવવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે ખાખરિયા હનુમાનજી દાદાના દર્શન કરીને એક જે એમની સામેની તરફ જે મોટા મોટા પંડાલ નાખેલા છે ત્યાં કઈ રીતના ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા મિત્રો ગોવિંદ શામળા ભગત મંડળની જે રાવટી છે, આ જગ્યા ઉપર જે ભોજન પ્રસાદ માટેનું વ્યવસ્થા નથી. લગભગ જે અહીંયા સંતવાણીનું ને એવું આયોજન કરવામાં આવેલું છે. આ પ્રસાદીનું પણ વ્યવસ્થા કરેલી છે ભાઈ, ઓલા ભગત હમણાં કહેતા હતા. અહીંયા પણ મિત્રો પ્રસાદીની જે વ્યવસ્થા કરવામાં આવી છે, કળે ગાંઠિયા છે, લાડવા છે, ચણાનું શાક છે. આ ભાઈ જો પેટીઓને પેટીઓ ભરીને આવેલા છે.
આ જગ્યા ઉપર ભોજન, ભજન અને સંતવાણીનું પણ આયોજન કરેલું છે. બધી જગ્યા ઉપર અલગ અલગ રાવટીઓ આવેલી છે. બધી જગ્યા ઉપર અન્નક્ષેત્ર ચાલુ છે, ભજન ચાલુ છે, સંતવાણી પણ ચાલુ છે. અને અહીંયા હવે આપણે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડ. આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ અને બધી જ વસ્તુની જે સેવાઓ ચાલુ છે અને બધી જગ્યા ઉપર રાવટીઓ નાખેલી છે અને અહીંથી જ તે મેળા તરફ જવાય છે. હા મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. આ જગ્યા ઉપર મહાકાળી માતાજીની જગ્યા છે. ત્યાં તળપદા કોળી સમાજની વાડીમાં જે ભોજન પ્રસાદની અને રહેવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ભાવિ ભક્તોને શું પ્રસાદીમાં પીરસવામાં આવે છે, ચાલો આપણે તે જોઈએ. મહાકાળી માતાજીનું મંદિર, ચાલો આપણે અંદર જઈને શું ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને બતાવું. અહીંયા તો શરૂઆતમાં તે લાઈન લાગી ગઈ છે અને આ છે વ્યવસ્થા. જય માતાતા ભગવાન છે, તેમના દર્શન થશે શરૂઆતમાં.
થાળી લારીમાં સાફ કરી અને પછી
અહીંયાથી લાઈન લાગી ગઈ છે ભાઈ. જો ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ લેવા માટે પણ બેઠા છે. હવે પ્રસાદીમાં શું શું પીરસવામાં આવે છે તે આપણે જોઈએ.
ક્ષેત્ર ચાલુ છે તો બધા ભાઈઓ બહેનો અંદર આવી જાઓ. હાલો.
ખૂબ જ મોટી લાઈન છે ભાઈ. પ્રસાદીમાં તો વાત કરીએ, દાદા શેની પ્રસાદી છે? ઉખડી, ગાંઠિયા અને બટેકાનું શાક છે ભાઈ. ઉખડી, ગાંઠિયા અને બટેકાનું શાક ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. મહાકાળી માતાજી મંદિર એક જે tarnetar મંદિરની બાજુમાં જ છે જગ્યા. ઘણા જ બધા ભાવિ ભક્તો જે અત્યારે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
ક્ષેત્રમાં 50 રૂપિયા આવે છે. બોલ શ્રી મહાકાળી માત કી જય.
હવે મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. જે જગ્યા ઉપર ભાવિ ભક્તોને જે રહેવા માટેની અને ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા છે ને તે જગ્યા ઉપર એક જેટ મહાકાળી માતાજીનું મંદિર છે ને એની બાજુમાં તે એક મંદિર આવેલું છે. તો ચાલો તે જગ્યા ઉપર જઈએ, ત્યાં ભોજન પ્રસાદની કઈ કઈ રીતના જે વ્યવસ્થા છે તે આપણે વિડીયોમાં જોઈએ. અહીંયા તમે જુઓ, સવારા મંડપની જગ્યા માદાતા મંદિર. આ જગ્યા ઉપર પણ સરસ મજાનું જે ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે. તો બંને સાઈડ ઉપર ભાવિ ભક્તો અત્યારે જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યું છે. ચાલો પ્રસાદીમાં શું શું ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે ને તે આપણે જોઈએ. પ્રસાદીમાં ફાફડી, મરચાં અને જે અહીંયા બટકું આપવામાં આવે છે.
પ્રસાદનો કોઈ બગાડ કરવો નહીં. પ્રસાદ લીધી પછી ડીશ તમારે ક્યાંય રસ્તામાં ફેંકવી નહીં, કચરા પેટીમાં જ નાખો.
ચોટીલા બાજુથી આવો તો અહીંયા ગુરુ દત્ત આશ્રમ છે. આ જગ્યા ઉપર સર્વપ્રથમ જે Seva camp નાખવામાં આવેલો છે. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાની ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવે છે. અહીંયા જો શરબત છે, લીંબુ શરબત, પાણીનું પણ આયોજન કરવામાં આવે છે. જય માતાજી. પછી અહીંયા સંતવાણીનું પણ આયોજન હોય છે. એક્ઝેક્ટ એમની પાછળની તરફ અહીંયા ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા છે. ચાલો હું તમને બતાવું. અહીંયા તમે જુઓ, ખૂબ જ વિશાળ જગ્યાની અંદર એક્ઝેક્ટ હાઈવે ટચ છે. સર્વપ્રથમ જે રસોડું અન્નક્ષેત્ર છે ને આ જગ્યા ઉપર ચાલુ છે. ભાવિ ભક્તોને કઈ કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે આપણે જોઈએ. શરૂઆતમાં તે ગુંદી છે, ગાંઠિયા છે, શાક છે, દાળ ભાત છે અને રોટલી હમણાં બને છે. બરાબર ને પ્રભુ? અને અહીંયા સાધુ સંતોના પણ તમને દર્શન થશે.
શ્રી ગુરુદત્ત સેવા આશ્રમ. મિત્રો, આપણા ત્રણ ફ્રેન્ડ છે ને તે અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. આ ભાઈને તો ઓળખતા હશો, કેમ છો?
હાલો પ્રસાદી લેવા, મજા.
અને પ્રસાદીમાં કઈ રીતના છે?
ગાંઠિયા છે, પછી બુંદી છે, દાળ ભાત છે, રોટલી ખૂટી ગયેલી છે અહીંયા. તમે મોડા આવ્યા એમ.
બરાબર, પણ ટૂંકમાં શાક રોટલી તો મળે છે.
મળે જ છે.
મિત્રો, આ તો તરણેતર મેળાની અંદર ભવ્ય અન્નક્ષેત્રનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.